ચૂંટણી બે હજાર બાવીસમાં થરાદમાં લડતો હતો. જીતાજી ગણેશબા, આ વિસ્તારનો ચાહે ઠાકોર સમાજ હોય, ચાહે રબારી સમાજ હોય કે અઢારે આલમ હોય, જેટલી આ વિસ્તારમાં ધોનેરાની અંદર ચૂંટણીમાં મહેનત કરતો હતો એટલો ને એટલો થરાદની અંદર મહેનત કરતો હતો. જો ત્યારે થોડુંક થરાદનું દુઃખ રહી ગયું હોય તો મારી બેન ગેની બેનને આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જીતાડીને જે આપણે થરાદમાં નાનો મોટો ટહેકો રહી જાય પૂરો કરવાનો સમય આ બે હજાર ચોવીસની ચૂંટણી. આજે આપણે હવે તડકો છે, પણ એટલે તમને બધી સમાજ વતી ખાતરી આપું છું કે પાંચમા મહિનામાં જ્યારે મતગણતરી થશે ત્યારે બનાસકાંઠાની સૌ ગરીબ નાની મોટી સમાજ ઉપર ગેનીબેનને જીતાડીને ભગવાન છોયડો પૂરો પાડશે એવું તમને ખાતરી આપવા માટે આવ્યો. ગેનીબેનને ઓભળવા છે અને ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, બીજી જે નાની નાની સમાજ હોય ઉપસ્થિત છે, આપને વિનંતી કરું. અહીં મારો ભાઈ ઠાકરસિંહ રબારી ઉપસ્થિત છે, રબારી સમાજને વિનંતી કરું છું. અરે ઠાકરસિંહ રબારી ઉપર જ્યારે ખોટા કેસ કરીને પાસા જેવા કાયદામાં જ્યારે પીરાભાઈ નોખવાની જે આ તૈયારી કરી હતી ને, તો આ ઠાકરસિંહ રબારીની ઢાલ બનીને આ ગેનીબેન ઠાકોર ઊભી હતી કે જેલમાં નાખવું હોય તો મને નાખજો, ઠાકરસિંહ રબારીને નથી નાખવાના. એટલે લડનારી બેન છે. ત્યારે હું તમને કહું છું કે આ ગમે તેવા ચમરબંધી હશે, એને જેવી રીતે ચૂંટણી લડવી હશે એવી રીતે લડશું આપણે બધા ભેગા થઈને. અને બનાસની બેન ગેની બેનનું જે સૂત્ર આપ્યું છે એ સૂત્ર સાથ આપણે બધા ભેગા થઈને સાકાર કરવાનું છે. આખી કોંગ્રેસ પાર્ટી હોય કે અઢારે આરમની હોય, દરેક સમાજ હોય, અહીંયા આટલા તડકે ઊભા છે એનો મતલબ છે કે લાગણી છે. આમ તો તમારે તમારે વહેલું આવવાનું તો બે કલાક મોડા પડ્યા છે. એક નડાબેટથી ચાલુ કર્યું અને વા વિધાનસભામાંથી થરાદથી મોય આપની વચ્ચે આવતા દરેક ગામડે લાગણી હતી, પ્રેમ હતો, સત્કાર હતો. ત્યારે આપ સૌને વિનંતી છે કે જેમ વાત કરી કે પંચોતેર વર્ષમાં પહેલી વખત ટિકિટ આપી છે ઠાકોર સમાજને, ત્યારે આ ટિકિટની આબરૂ હાચવજો. ગેનીબેનને માત્ર લાખણી તાલુકો નહીં પણ આજુબાજુ જો તમારા સગા સંબંધીઓ હોય એને વિનંતી કરજો. ચોક ભાયાળી હોય, ચોક સંબંધ હોય તો એ ભાયાળીના નામે આજુથી આ લોકોએ વોટ લીધો છે. પહેલી વખત આપણે મોકવાના છે કે ભાઈ અમારી બેન છે ને મદદ થાય એટલી કરજો. અને જે દિવસે ગેનીબેન ફોર્મ ભરે એમ ઢોલ નગારા સાથે ગોમડે ગોમડેથી ગાડીઓ લઈને બેનનું ફોર્મ ભરાવા આવજો. અને સાથે સાથે જે દિવસે મતદાન હોય તો કોઈ ઘરે બાકી ના રહી જાય એટલી જો ખાતરી રાખશો તો બે લાખ કરતા વધુ વોટે ગેનીબેનને આપણે જીતાડશું. આજે ભાજપ લાખોની વાત કરતા હતા ને હવે ટક્કરમાં આયા હતા અને ચૂંટણી પૂરી થતા હોતી બેન ને ગેનીબેન ને આપણે બે લાખ કરતા વધુ વોટે ના જીતા તો આપણી મહેનત ઓછી હશે. આજથી ચોય હગા પર રહ્યો હમણાં મણામણો ચોય હગાઈ હક નો વધો હોય પણ એ સાઈડમાં મેલ દો. બે મહિના ચોક હક પણ તૂટી ગયો કે રીહને બેઠી હોય તોય મહેરબાની કરીને હાથ દોડ દો પા કે બે મહિના પછી જે આપણો વાદો ઉભો રાખવો તો ઉભો રાખશો, પણ બે મહિના સુધી આપણે ગેનીબેન માટે કહીને બધા વાદ વિવાદ બધા સાઈડમાં મેલી દેવા. ચોક સરપંચમાં ઉભા રહ્યા હશો, ચોક સભ્યમાં ઉભા રહ્યા હશો, ચોક તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં ઉભા રહ્યા હશો, ચોક ડેરીનો હશે, સેવા સરકારી મંડળીનો કોઈક નાનો મોટો તમારો ગોમનો પ્રશ્ન હોય એ ગેનીબેનમાં વસે લાવતા નહીં. નકા અમને ખબર પડે વોટિંગ પૂરું થયા પછી ખબર પડે કે આ ધ્રોબાની કે ધૂનસોની પંચાયતની ચૂંટણીનો બેન પર હાટું વાળ્યું એવું ના કરતા. બે હાથ જોડીને વિનંતી બધાને કરું છું. બધાને હાથ જોડી નાના થાજો કે ભાઈ મહેરબાની કરજો, પહેલી અમારી ચૂંટણી છે ને પાંચ વર્ષ પરીક્ષા થાય છે અને પાંચ વર્ષમાં અમારી બેન જો અમે બધી સમાજની ધોળી તાળી બેઠી છે, અમે તમારી ખાતરી આલો તે વિશ્વાસ મેળશો પૂરો થશે. એનું કારણ કહું, અમે વાવની અંદર ઘણા બધા એવા બનાવો બન્યા, પણ હંમેશા ગેનીબેન દરેક સમાજની, માત્ર ઠાકોર સમાજની પણ બીજી સમાજની ઢાળ બનીને ઊભી રહી છે. ત્યારે અમને તમને કહેવા માટે આવ્યા. સૌને વિનંતી, પૂરું વોટિંગ કરાવજો અને ફોર્મ ભરાવવા માટે આવજો. હવે ગેનીબેનને જ વિનંતી કરો, સ્વાગત બેન બોલી લે એના પછી રાખો એ વિનંતી કરો. એટલે બેનને જે કેવું હોય મનથી ખુલીને કહી કે અને પછી તમે મનથી સ્વાગત કરી શકો એવું કરો બધા ભેગા થઈને.